નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટણનાં રણ વિસ્તારમાં રહેતા પરિવારોને ઉનાળાની ગરમીમાં બ્લેશ ગ્રુપ ઓફ હ્યુસ્ટન, અમેરિકા ના સહકારથી 100 પાણીની ટાંકીઓનું વિતરણ કરતાં જિજ્ઞાબેન શેઠ. શંખેશ્વરના જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની સેવાકીય પ્રવૃત્તિને રણમાં રહેતા પરિવારોજનોએ સરાહનીય લેખાવી. પાટણ શહેર સહિત સમગ્ર પંથકમાં ગરમી એ માઝા મૂકી છે. અંગ દઝાડતી બળબળતી ગરમીમાં લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે ત્યારે શંખેશ્વર તિથિમાં અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતી જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના જીજ્ઞાબેન શેઠ સહિત તેમની સમગ્ર ટીમ પાટણ પંથકના રણ વિસ્તારમાં 45 ડિગ્રી ગરમી વચ્ચે રણ વિસ્તાર માં રહેતા જરૂરિયાતમંદ પરિવારજનોની પાણીના સંગ્રહ માટે અમેરિકાના હ્યુસ્ટનના દાતા પરિવારના સહયોગથી 100 જેટલી પાણીની ટાંકીઓ અપેણ કરતાં રણ વિસ્તારમાં રહેતા પરિવારજનોએ જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના જીજ્ઞાબેન શેઠ સહિત સમગ્ર ટીમનો આભાર કરી તેઓની સેવાકીય પ્રવૃત્તિઓને સરાહનીય લેખાવી હતી. સામાન્ય ઉનાળાની ગરમી માંગ લોકોને રણમાં જવાનો વિચાર જ પાછા પાડી દેતા હોય છે ત્યારે જનમંગલ સેવા ટ્રસ્ટના જીજ્ઞાબેન શેઠ અને તેમની સમગ્ર ટીમ 45 ડિગ્રી તાપમાન વચ્ચે ધોમધખતા તાપમાન પણ રણવાસીઓની આંખોમાં હરિયાળી જોવા મળે એવું કાર્ય કરવા માટે અવારનવાર તત્પરતા દાખવી રણ વિસ્તારમાં રહેતા પરિવારોને મદદરૂપ બનવા પહોંચતા હોય છે ત્યારે રણના અગરિયાઓ વચ્ચે આવી અસહ્ય ગરમીમાં પાણીની ટાંકી વિતરણ કરવા માટેની આ સફર જીજ્ઞાબેન શેઠ અને તેમની ટીમ માટે અનોખી રહી હતી. આ સેવાકીય પ્રવૃત્તિ વિશે જીજ્ઞાબેન શેઠે જણાવ્યું હતું કે પોતાની સતત મુસાફરી સાથે હજી તો મુંબઈ જઈને ઘેર આવી છું ત્યાં જ પાણીની 100 ટાંકી ઓ લઈને વૈશાખની આવી આગ ઓકતી ગરમીમાં રણમાં જવાનું થયું. આ ભગીરથ સેવા કાર્યના સૂત્રધાર અને પ્રણેતા નીરુબેન કીર્તિભાઈ શાહે મને મારા જીવનમાં મળેલ એક અનુપમ વ્યક્તિત્વ અને એમની સાથેનો મારો આત્મીયતા અને ઘનિષ્ઠતાનો નાતો એટલી હદે કે હું કોઈપણ કામ લઈને એમની પાસે જાઉં કે મારા પ્રત્યેક વિચારને ઉત્સાહથી વધાવી લે અને ખભે હાથ મૂકીને અડીખમ સાથે ઊભા રહે. એમની પ્રેરણા અને બ્લેશ ગ્રુપ ઓફ હ્યુસ્ટન USA ના સહયોગ થકી અમે રણમાં 100 ટાંકીઓનું વિતરણ કર્યું. રણમાં વસતાં અગરિયાઓની વચ્ચે જવાનો અવસર મળ્યો. આવી ગરમીમાં જ્યાં ચકલું પણ ફરકતું જોવા ન મળે ત્યાં અમારી ટીમ પહોંચી અને અહીંની સૌથી મોટી સમસ્યા એટલે પાણી. પાણીનો સંચય કેવી રીતે કરવો? મજૂરી કરતા પરિવારો માટે આ પાણીની ટાંકીઓ બહુ મોટો આશીર્વાદ બની ગઈ.
પાણીની ટાંકી મળતા અગ્રિયા પરિવારના ચહેરા પરની ખુશી અને આનંદ છલકતા હતા અને રણમાં મીઠી વીરડી પામ્યાની તેઓને અનુભૂતિ કરાવતા હતા. સેવાના કાર્યો કરનારા માટે સરળ રસ્તા કે કઠિન માર્ગ જેવું કશું નથી હોતું. એમનું તો એક જ લક્ષ્ય હોય છે કે કોઈ ખૂણામાં જઈને અભાવ વચ્ચે ભાવનું સંગીત સર્જવું. સાચે જ આ વૈશાખી બપોર કાયમ યાદ રહેશે. અને ખાસ નિરૂમબેન અને બ્લેશ ગ્રુપ ઓફ હ્યુસ્ટનનો તો જન મંગલ સેવા ટ્રસ્ટ પરિવાર આભાર માને તેટલો ઓછો, સાથે સાથે પરમ કૃપાળુ પરમાત્માનો વિશેષ આભાર પ્રગટ કરું છું, જેમણે આવા ઉમદા, સંવેદનશીલ સેવા કાર્ય માટે મને અને મારી ટીમને નિમિત્ત બનાવી છે. રિપોર્ટર દર્શન સોની, દયાપર.